અરે પેલો શું કરી રહ્યો બેઠો બેઠો અકળાઈ ગયો તો વધારે ભંડારી ભરી શકું લ્યા.
લ્યા ખવાઈ ગયું વધારે,
અલ્યા શું કરી છે ચમ હોય જો ભાઈ એટલે
એટલે ખવાઈ ગયું વધારે, અકળામણ થાય હ.
પણ આ બાપનું ખાતો હોય તો એક તો તારો પેટ મોટા વડા જેવડું થયું છે, ખાઈ ખાઈને પછી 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 તો હેડીએ નહીં એક હતું.
એટલે આ માપનું શું ખાય, જે જોતું હોય તો જોવે ને.
હું જોવા અમે દોઢ રોટલી ખાઈએ
તમે દોઢ રોટલો ખો, અમારા અઢી રોટલા જુઓ.
તો પછી આ મોટું જ પેટ થાય ને આવડું મોટું કાગળ જેવું હેડીએ નહીં કરે તો મરે ને કોઈ ઠાસડી નહીં પડે. એક વાત કરે છે વજન એટલું બધું આવે ક્યાં મરવાનું?
અરે અત્યારે અહીં નહીં મરવાનું, હજુ તો બહુ ટાઈમ લાગશે મારે.
હા કશું નહીં એવું નક્કી ના હોય.
હા, બેઠા બેઠા કંટાળ્યા, તને કંટાળો નહીં આવતો?
મને ઘેરથી પણ તો કંટાળી હોય, ઘેર બૈરું બોલ બોલ કરતું હતું હોય પહેલા તાલ થઈ
भैया
અને તું
ગયા
खाणो बाणो नहीं खायो,
ઘાઘરો વેચવાનું કહે છે?
એ વેકો તો ને તારા તારે
भूख लागी, प्यास लागी है। अरे भैया हम राजस्थान का
ક્યાં હલ્યા મારવાડી તો આયા
રાજસ્થાન ના? હા,
हो, थारे को कुछ बेचने को है भैया?
હું વેચવાનું?
तेरे को कुछ बेचने का है भाया? हम राजस्थान का, हम लेने के लिए आए हैं।
कुछ भी हो।
એટલે અમે વેચીએ ને તમે લેવા આયા હો.
थारे को जो बेचने है बोल, हम लेने के लिए आए, पैसे रोकड़े देंगे।
શું કહે રે?
એમ કે હ કે તારા કોઈ વેચવું હોય તો મને હાલ, હું પૈસા રોકડા હાલ દઉં.
તાર પેલી ઘરી ડોસી વેચવા ને બહાર આવો.
અરે આ એ બંધાણ નો હમણાં અરબોસાઈ નાખી હમણાં મારા જોડે એ રહ્યું, એ તો હું હાલું હું.
તાર શું વેચવાનું હોય તારે? શું હાલે તારે? શું હોય ત્યારે?
ભાઈ તમારે ખરીદવું જ છે ને?
हो हो लेने का है,
वे
લેને का है कि खरीदने का है?
लेने का है, खरीदना है, दोनों करने का है।
लेने का दोनों ही
दोनों का नहीं। चलो मैं बताता हूँ।
હવે શું બતાવશે?
તારા આબુ માર હારે,
તો હું બતાડે તો મારું કોઈ બતાવતો નહીં.
ये बुढ़ा क्या देगा?
તારા આબુ હો કે નકર
આવું આવું
करता है ज्यादा।
લેટ
હેડ મારે જોવા તો જવું જોઈએ કે કેવું હાલે કે.
હા લેટ મોથા
હલો લે હલો
भाया रत्ना भाया खतरे जानो
આ રહ્યું નીકળ.
અત્રે અત્રે
रे,
આ ગયો આ ગયો.
क्या गयो
એ ભાઈ આ વેચવાનું છે,
ये बात कर रहे हो भाया?
આ એ વેચવાનું હ.
ये क्या है?
કૂવો છે, કૂવો છે તો ઉપર આવેલો કૂવો ઉપર બનાવેલો.
मेरे राजस्थान में तो जमीन पे कुआं होता है, थारे गुजरात में ऊपर कुआं।
એ તો આ બધી માટી ધોવાઈને ઉપર આવી ગયો હ.
थारी बात में मने मालूम नहीं पड़े भाया।
અરે કૂવો છે,
ऐसा होता है कुआ।
કૂવો અમારે તો આવા આવે કૂવા.
क्या बोलता
ये क्या बोलता हमको पता ही।
કુવો કુવો કુવો
कुओ कुओ कहता है कुओ।
પાણી વાળો કુવો માં પાણી આવે.
कौवा
કવા નહીં,
तो
હા, કૌવા કૌવા કૌવા.
કુવા
હા,
કવા તો કાગડા હુઆ.
ના, આ રાજસ્થાની ભાષામાં તને ના ખબર પડે. કૌવા એટલે કુવા.
नहीं, कौवा यानी कि काऊ काऊ, उसको कौवा बोलते हैं।
ये नहीं नहीं, કુવા પાણી વાળા.
पानी वाला कुआ इतना बड़ा। अरे कोई बात नहीं। कितना पैसा लेने का भाया?
કેટલા પૈસા લેવાના કે કે પૈસા કેટલા લેવાના?
હા, એ રાજસ્થાની ભાષામાં બોલે હે, બરાબર?
હોવા
એટલે આપણે આની કિંમત શું મેલશું?
કોનું શું આવે એવું
પાંચ હજાર રૂપિયા કહીશું.
ના લે, આપણને ખબર ના પડે રાત્રાની.
તાર કેટલા કહીશું?
વધારે કે ને પંદર વીસ હજાર રૂપિયા.
પંદર વીસ હજાર?
હા,
बोल के भाया ये लेना
વીસ હજાર રૂપિયા લેણો હે.
ट्वेंटी थाउजेंड रुपीज
હા, વીસ હજાર
आखा दिया
दिया
दिया दिया लो,
इसमें पैसे
ઓમાં હા
इसमें है पैसा,
नहीं है इसमें, देख लो।
बराबर।
પૈસા. હા, સા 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 લો તને તમને આલ્યું.
સા સા હા હા, ભાઈ લેજે ભાઈ, હા ભાઈ લે. આ તરફ આ કુવો આર્યો, ચોરસ કુવો, ગોળ નહીં આર્યો.
હા, આલ્યો.
हट, हट, हट।
क्या है क्या हुआ भाया?
पानी किधर है?
पानी उसको क्या पता पानी किधर है। भाया
હા બોલ.
આપણે એ કુંડી તો લી હે.
આપણે જવા દે, ગુજરાતી વાત કરીને અમે પેલા હે ને એમને ગોડન કશી ખબર નથી પડતી, એટલે આપણે આપણી ભાષામાં વાત કરતા.
હા હા, એમને કીધું આપણે લીધી તો લીધી તો ખરી વીસ હજારમાં, પણ આપણો ફાયદો શું આનો?
આ કુંડી લીધી બરાબર. તું ધીરજ ધરિયો ભાયા, इसका इतना पैसा मिलेगा ना कि पूरे का पूरा हमरा जो भी है सब हम पैसे वाले हो जाएंगे।
હા હા હા, એવું આપણે ગુજરાતી વાતો કરો, આપણને તો આવડે હ.
हाँ અરે હા, આપણે તો ચોખ્ખી વાત છે, બરાબર. આ કુંડી એટલે પતી જઈ વાત, બરોબર.
હા, વીસ હજારમાં લીધી જ છે આપણે, વીસ હજાર.
વીસ હજારમાં લીધી, ખાલી વીસ હજાર રૂપિયા, બરોબર.
હા
ઓના કિંમત ઘણા બધા રૂપિયા.
હા, આપણે લખવાનું તો લેવું પડશે ને તાનું, નકર લોચા પડે ચેડ જઈને.
લખણ તો લેવું જ પડે ને. ટોકો ટોકો પર ટોકો પર ટોકો પર તો પછી અત્રે ભાઈ, અત્રે
ઓ ભાયા ઇધર આવો ઇધર.
એ શું છે, શું છે?
ભાઈ मेरा पैसा लेके जा रहा है तो इसका एग्रीमेंट तो दे, कागज बागज।
શું હા બોલો. વસ્તુ નહીં આલી, વસ્તુ આલી નહીં, ઉપાડી દો.
ઇધર આવો ઇધર.
वस्तु देने का कोई मतलब खरा?
કેમ
હા,
हाँ, કાગળ બાગળ તો કરી આલો.
હા
કાગળ તો અમે લાયા નહીં, પેન બેન કશું હા નહીં,
એવું થોડું ચાલે તો પછી પૈસા પાછા લાવો.
અમે તો ભણેલા નહીં. કાગળ લાવો, લાવો અંગૂઠો કરી આલીએ.
આ તમે વસ્તુ નહીં આલી યાર, હું મગજ મારી કરો યાર.
તે વાને તો હું માથે ઉપાડીને ફરીએ.
હા,
તમને વસ્તુ તમે અમારે જુઓ, અમે તમને આલી દીધી, લઈ જાઓ ઉપાડી.
હમ ના
તાણ
અમને તમારા ઉપર વિશ્વાસ નથી આવતો.
ના મેળાવો,
અમે એવું કરીએ,
તમે
મારી વાત સાંભળો,
કાગળ કરી આલો ને પૈસા લઈ જાઓ.
હા
કાગળ કરી આલીએ પણ અમે ભણેલા નહીં, અમે તો અંગૂઠો કરીએ. લાવો
હા તે લેતા આવો કાગળ.
કાગળ, અમે અમે ઘેર જઈએ ત્યાં હેડો ઘેર.
હાલો જો લઈને આવો
જો લઈને આવો કાગળ.
પૈસા તો લાવો.
ના પૈસા પહબલ છે, જો લઈને આવો પેલા કાગળ.
પૈસા પૈસા ના મળે. જો જો પૈસા આલીએ પછી તમે જો કાગળ લેતા આવો અને પાણી પાણી ભરતા આવજો.
હાલ દઈશું જો. હો જો
પણ આ જો કેટલા આવશે, હું નહીં આલું. હે ને હું આમાં
અરે એ વાયાને તને ના ખબર પડે વન બાજુ.
કેમ હું કે
આ ચાર ઈટીઓ હો, આમાં હું લઈ જવાના? આ જેટલું લખણ માગે ને એટલું લસી આલવું હ.
એવું? હા, હું તારી ઈટમ હું જવાનું આપણે હેડ ને એટલે કહેજે.
ઓ એમ કે ને તું કાગળ લેતો હોય જા, હાલ જ હાલ જ લેતો હોય.
હાલો જ આવું. હા
આવા ભાઈ કાગળ લઈને આવા હ.
સારું બેહો તો બેહો બેહો,
આવા બેહો તાર
પૈસા તો લાવો,
પૈસા પછી મળે.
પેલા લખવા તો દો.
આ તો કોઈ બલાણી બચ્ચો તમને આલી દઈએ પૈસા પૈસા
શી ખબર.
બલાડીનો બસકો નહીં, પૈસાનો બસકો હ.
હા પૈસા
તો એમ થોડો આલી દેવાય વળ કાગળ હે.
તાર તમે હમણાં ફરી જો તો
ના જા ના પૈસા ના તું મેરા મહેમાન, પૈસા થોડો ચલતા હે.
તમે આ મોની પેસા નહીં હાલતા, અમે આખી કુંડી ચાલ દે.
આ તો હમણાં પેન જઈ તમે બીજો સોદો કરી દો.
આ કાગળના ઘોડા તાણા કાગળના ઘોડા તો લેવાનું હું આમાં.
હા
આ જોબુ
મગી રાખો
લ્યો, આ હોલ પર સ્ટેમ્પ હા ને એના પર લખી આલો. લ્યો
સો રૂપિયાનો સ્કેમ.
સહીઓ આપણી કરી દીધી, મારી કરી બરોબર. તમે તમારી કરી દો સહીઓ અને પૈસા લેજો પચીસ રૂપિયા. લ્યો સહી.
इसको पेन बोलते हैं भाई.
મને સહી કરતા આવડતું નહીં, હું તો અંગૂઠો કરી આલું. હાલો
अंगूठा कर दो, कोई बात नहीं. इधर कर दो, इधर.
એ કોઈ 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 નેરાના ઘર પર આ નેરાના ઘર પર સહી કરવું પડે.
લો, તમને લખતા આવડતું હોય તો લખી કાઢો.
ગણેલા છે ને? હા લો
આ આ મારવાળો વિશ્વાસ ના રખાય, ના રખાય.
ઓમનો વિશ્વાસ ના રખાય.
આવજો હો ભાયા, આવજો.
ચાલો લઈને બેસી જાઓ.
હા હા ભાઈ આવજો.
ચલો તમે નીકળતે હે.
ચોટી મંત્રી.
आओ अब अब क्या काम है अपना.
લે રત્નાભાઈ, એ રત્નાભાઈ, લે શું કરો તમે?
હા હા, અલ્યા મગ જોઈએ છે.
મગ તો બહુ જોવાના હોય.
ચમ હું જોવાના?
તાણા
અમે ઈયળો પડી હ એવું બધું. મેં ભૂંડિયા ફર્યો હક નહીં ફર્યો?
આ કોના ભાગ્યો? હ,
ના, એ અમારા ભાઈ છે ને એના.
અને એના ભાઈ હે તમારા?
વાહ
ઓહો, ખાસા મોટા દેખાય.
ના
તમારા ઘરે જઈને આવ્યો.
ચમ જતા?
તમને ભેળું થયું હતું મારે એટલે.
એટલે ભેરું કેવી રીતનું થવું તું? આ ભેરા તો થયા.
હવે થયા એ તો ઘરે નતા, એ કીધું કે ખેતરમાં જાય, ખેતરમાં જો.
કહો ભૂતાભાઈ, એક દાડો મેં કીધું તું આપણે પાડોશી થોડી તકલાફ થઈ ને એટલે કીધું આપણે આજે વીઘો જમીન વેચી મારીએ.
હા, શું કીધું તું? હો, વેચી મારીએ.
એટલે આ ભાઈને કીધું હતું કે અમારે જમીન વેચવી છે વીઘો, મારા ભાઈને મળજો કહું.
હા, તમે મળવા આવ્યા છો?
હા, તમામ મળવા આવ્યો હું.
આ ભાઈએ જે કીધું તું એમાં.
હા હા, એ રીત.
હા,
આ આ
એટલે આજે જ વીઘો વેચવાની અમારે.
આ રીએ જ આ મગવારું દેખાય જ.
આ મગવારું એટલું જ, તમે નહીં
હા, અમે નહીં, શેતર ખાવી શકશું લમણો.
એવું ખેતર બરાબર. ના ના ના, નહીં ખાય, બહુ ખાધી. બહુ કારે ચોરસ છે ને.
હો,
બરાબર બરાબર.
વીઘો હ.
બીકો એમ ને.
હા,
અને બધા નોમ જે નોમ હોય અંદર એ બધા કમ્પ્લીટ છે ને સાયકલ?
અમાર બેનો જ નોમ હ.
બે નો છે.
બે ના જ છે.
હો
ઓહો, તો તો બહુ સારું.
તમે સહયોગ કરીએ એટલે તમારે પૂરું.
એવું હોય એમ.
કારણ
હો,
બીજો કોઈ કબજો બબજો કોઈનો હદ નહીં ને?
ના નહીં, કોઈનો કબજો નહીં.
ના ના, તોય નહીં.
હા, એવું બધું પૂછવું પડે તારે.
જુઓ, આ પેલો શેઠો, પેલો શેઠો, પેલો શેઠો, આ શેઠો, આ શેઠો, આમ બધા જોઈ
હા હા,
આ ઓબા, આ ઓબા તો યા હું કેરીઓ આવડી આવડી આવી હતી,
લ્યો. હા,
કેવડી સેવડી આવી હતી?
આવડી આવડી દસ હજારની કેરીઓ વેચી હતી.
ઓહો,
અને અને જોબુ ચેવડો આવડો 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 જોબુ, ઓલો ભાવ કેવો આવે
ના હોય તો આ તો જમીન મને ગમી.
ગમે ને?
ગમી હે ને
હા,
ગમે હોય તો અમે તમને આલી.
આપણે હાલ દેવી.
ભાવ તો કયો?
ભાવ દસ લાખ રૂપિયા.
હા, દસ લાખ રૂપિયા તો મેં લીધી.
વાહ, હા, લીધી તો લાવો બોનું.
હો, લે તો બોનો તમને પેલી મોટી કુંડી રહી ને એ કને આપું પૈસા.
હા, હાલો તા
પેલા વાહુ ખબર જ જીવાત કરી રહ્યા.
જીવત કેડે. હા, ઓહો, પાછા તમે જીવત તો
ઓ, હું પાછો બીમાર પડી જાઉં.
લે ભાઈ બોનું,
લાવો, બોનું બોનું લાવો, હેડો જ.
હા, આપે તમે આટલું બધું ઉતાવળ હે તમને.
હાલો બોલો હાલો.
એ લે, આ પચાસ હજાર રૂપિયા બોનો.
અરે
શું હ કનું?
બોનું લીધું.
આ જમીન વેચી ને,
આ જમીન વેચી મારી એનું.
હે, કોને પૂછીને લીધી તમે?
જમીન વેચી ને અમે
અરે આ દેખાય ના મોટી મોટી મૂછે વાળા.
જમીન એ હોબળો હોબળો, જમીન તમે માલિક છો?
આ કુંડીનો માલિક હું, જમીનનો માલિક. એટલે
અમે કુંડીના પૈસા નહીં લીધા, અમે જમીન ના લીધા.
આ રસ્તો તમે નેકળશે તો
લે પણ ભલા આદમી સેવા મોણા તમે પાણી ચોય લઈ જશે.
પાણી તો લઈ જાઓ. હે, પાણી તો લઈ જાઓ.
ઉસવામાં ટ્રેક્ટર હતા, અમે પેલા ટેન્કરમાં ભરી ભરી સોટી છું.
એટલે કુંડી તો તમારું કરવી છે.
જો મહેમાન, ચોખ્ખી વાત છે, રૂપિયા વીસ હજાર રોકડા લે, મારા જોડે કાગળ, બરોબર?
હા, બરાબર
આ જગ્યાનો, આ કુંડીનો, બરોબર? આ રસ્તો હ, બરોબર?
બરાબર. હા,
કોનું મારા જોડે કાગળ છે, તમે તો લઈ જાઓ પાણી, તો લઈ.
અરે કુંડી ઝાલીને બેસી ગયા તું
અરે એ હું વાત કરો તમે, ના ચાલે કુંડી વગર તો.
હા, તો બે રહ્યું. સારું સારું,
તમ.
તારા ખેતરમાં પાણી ચોઈ આવશે અને રસ્તો નહીં મેન, એના માટે તો તમને દસ લાખ રૂપિયા આલ્યા.
અરે બીજી બનાવી દેજે એ ભાઈ દલાલ, આ બાજુ બીજી કુંડી બનાવી દેજે.
હા હા, ના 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 ના, એક ફૂટે કટકો હું ના જવા દઉં.
શું મગજમારી યાર. ભાઈ વાહ, ઉભા, અમે એક રસ્તો કાઢો.
કમ્પ્લેટ.
હા,
આ ભાઈને આપણે કેટલા લીધા હતા?
વીસ હજાર
વીસ હજાર આલી દે.
વીસ લાખ થાય એમાં તો
હા, થાય.
ના હોય વીસ લાખ.
નેકરવાનું કરાવો.
અરે દસ લાખ જમીન આલે, વીસ લાખ કુંડી ના લેવા?
વીસ લાખ હોવો. એ ચોર ફોડામ
એ અને આ કોણ? હા, હા, ભાગીદાર અમારો.
અને અને આર્યો આર્યો ભાઈ લે હા
આવો ભાગીદાર લાકડું લઈને ઉપર ચડ્યો હતો.
ઉતાર ને ભાઈ, તો ઉતર ઉતર.
હા ભાઈ, આર્યો લે હે પેલું એ જમીન.
હા, મુલાય છે, મુલાય જમીન.
તોડ ફાકન તોડ. કોના તો નાગીનો ઠેકાણો નહીં, લુગડા નહીં, અને આર્યો જમીન જમીન લેવા આવ્યો હો.
અરે નાઈટી ના તો ઠેકાણા. પૈસાની પૈસાની વાત કર, પૈસા પૈસા બોલા તા પૈસા.
અલા અલા એ લેખાનો ઠેકાણો નહીં ને હું જમીન લેવા નીકળ્યો પડ્યો.
અલ્યા એ તું જા જા, અને વીસ લાખ ના હોય ઓના,
તારા વીસ હજાર રૂપિયા આપણે આપી દઈએ.
અલા ભાગ આ હલે ઉભા રે.
તને વીસ હજાર રૂપિયા આલ દે.
હા, વીસ હજાર જે લીધા ને અમે આપી દઈએ.
મારા કોઈ નહીં, મારા ના ભાઈ જમીન ચોખ્ખી જુઓ, કોઈ કોઈ મોણા જુઓ નહીં મારા,
હા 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 હા
અમને અમે વીસ હજારમાં કુંડી આલી હતી, વીસ હજાર
બીજું કોઈ નહીં.
આમાં વીસ લાખ થાય.
વીસ હજાર આલી દઈએ અમે.
હા,
હા,
એને છેલ્લે હે ને મારવાડી ભાષામાં તમે કહી દો કે ભાઈ તારા જેટલા લેવા હા તો તું ભાઈ ઊભો થઈ જાય એમ, તને પૈસા આપી દે.
પણ આ તો લાખોની વાતો કરે યાર,
અરે આ તો એસી લાખ ને વીસ લાખ ને ચાલીસ લાખ ને આવી વાતો કરે.
એવી વાતો કરે.
અને મેં તમને કીધું તું પેલા જમીન લેતે પેલા તો જોજો.
આપણે મારી વાત વાપરો, બધી વાત જવા દો. આપણે એના પચાસ હજાર આલ દે,
એટલે હું હાલ દો ને ભાઈ પચાસ.
હાલ દે, બરાબર?
હા, આ હોરાન થાય તો લોટાનો શીરો તો થાય.
એટલે હેડવા મળો જાય.
ના, એ વાત સાચી હો ડાયલાલ તમારી કેવી.
એ ભાઈ,
હા બોલો તો બોલો ભાઈ.
માં તમે એસી લાખ ને પચાસ લાખ સિત્તેર લાખ ને એમ કરી રહ્યા હો ને, પણ હવે સિત્તેર લાખ ને એસી લાખ નહીં, હવે અમે તમને બે હાથ જોડીએ, બરાબર હે?
હા
તમને અમે છેલ્લા પચાસ હજાર હાલ દે એટલે તમે વહીં
હાથ જોડે ગમ.
તમારી ગાય છે,
હા
એ કાંઈ.
હા હા
તમારી ગાય છે.
અને કાગળ પેલો લાવો,
હા, હાથ જોડે ગમ. બરાબર, આ ગમ્યું.
હા, ગમ્યું.
કાગળ લાવો.
અને તમે પાવર હમણાં કરો આવું ચાલતું છે?
અલ્યા નહીં કરવો પાવર, લાવો કાગળ આલો પેલા.
હાલ કાગ કાગળ
કાગળ પછી પેલા પૈસા
લ્યો આ પૈસા, કાગળ લાવો,
પેલા પૈસા
પચાસ હજાર
કાગળ લઈ લ્યો.
આલજો, કાગળ આલજો.
અરે તમે ઓર્ડર સાઈડમાં મૂકી દો ને.
લો કાકા.
લાવો કાગળ. પચાસ હજાર હાલ દીધા તમને
તમે અમે છૂટા.
શું
છૂટા. એ જાઓ અહીં ઉપડો ઉપડો, આમાં ઉપડો ને કે ધોકા ખાહો હાલ જ.
તમે કોણ ના અમે કોણ?
હા,
હે
આ કાગળ ને બાગળ ફાડી નાખવાનો જો.
આ તો હું કહું
હાલો આપડે તાન હવે આપણું પતી ગયું, હવે આપણું
જો હાલો ઉપડો.
કહું
પી રહ્યું.
આમ જો એ આમાં હું હું લઈ લઈ લે,
હા, આ તો હું તમ કહું ડાયલાલ.
હા નહીં લેવા આવે.
આ તો તમે
ઉપડો ઉપડો.
તમે બોડી લઈને કોમ્પ્યુટર તો જેસનભાઈ નાખવાના હતા, આટલા પૈસા ના લાગે.
અલ્યા ભાઈ, આપણે પેલા જે અમે ક્ષેત્રોના એ ક્ષેત્રોના આ કુંડીમાં આ આવી રીતે ધંધો કરતા નહીં, કદીએ ના કરતા,
આપણે બુદ્ધો જ નહીં પહોંચ્યો ને આવો આવું થાય એવું લે આમાં કદી
આવું થાય એવું ના. અને ભાઈ જો તમે પચાસ હજાર આલ્યા ને, હા દસ
હા,
એક આપી લેજો.
લાખમાં તમને આલી હતી ને, એટલે
હમ
હા, નવ લાખ રૂપિયા હાલ દે,
તમે સાડા નવ લાખ રૂપિયા ચાણ આલશો?
એ તમને પંદર દાડામાં આપી દઉં.
દસ્તાવેજ કરી આલજો તારા.
હા, દસ્તાવેજ અમે એ દાડા ફટાફટ થઈ જાઓ.
પંદર દાડે તમારા પૈસા દૂધે ધોઈને આપી દઉં.
હા હા.